સોગામ કોળિયારા પરગણા રોહિત સમાજ આયોજિત 21 નવયુગલોનો પ્રથમ સમૂહલગ્ન સમારોહ સમાજવાડી વિઠોદર ખાતે યોજાયો. સોગામ કોળિયારા પરગણા રોહિત સમાજમાં આજે સમાજવાડી વિઠોદર ખાતે 21 નવયુગલોના પ્રથમ સમૂહલગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના યુવાનોના લગ્ન સાદગી, સામૂહિકતા અને સામાજિક એકતાના સંદેશ સાથે પૂર્ણ ધામધૂમથી ઉજવવામાં આવ્યા. સમૂહલગ્ન સમારોહમાં અનેક નામી અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નવદંપતીને શુભકામનાઓ આપી સમાજના સંગઠિત પ્રયાસની પ્રશંસા કરી હતી. આ અવસરે સમાજના વડીલો, સામાજિક કાર્યકરો તથા ગ્રામ્ય વિસ્તારના લોકોની મોટી સંખ્યામાં હાજરી રહી હતી. સમૂહ લગ્નના આ કાર્યક્રમ દ્વારા સમાજે દેખાવ પ્રયોગ, ફિઝુલ ખર્ચ અને સામાજિક દબાણને ટાળી સાદગીપૂર્વક લગ્નથી પ્રથાને પ્રોત્સાહન આપ્યું હતું. આ કાર્યક્રમની સફળતા પાછળ સમાજના સક્રિય સભ્યો, સ્થાનિક સ્વયંસેવકો અને સમાજના પંચ પેટોલ આશીર્વાદકર્તાઓનો સહયોગ રહ્યો છે. સમાજના પંચ પટેલોએ આજે સમાજમાં સ્ટેજ પર નહીં પણ સમાજ સાથે નીચે, સમાજ વચ્ચે બેસીને સમાજ સાથે સમાનતા અને એકતાનો સંદેશ પહોંચાડ્યો છે. સોગામ કોળિયાર પરગણા રોહિત સમાજના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આપણા સમાજના યુવાનોના લગ્ન સાદગી અને સહિયારા પ્રયાસો દ્વારા ઉજવવામાં આવે તે માટે આવા કાર્યક્રમોનું આયોજન ભવિષ્યમાં પણ ચાલુ રહેશે.
આજ રોજ તારીખ 24/5/2025ના રોજ વિઠોદર મુકામે સોગામ કોળિયારા સમાજ સમૂહ લગ્નનું આયોજન કરેલું. એ પણ કાર્યક્રમ આજે મારો સમાજના સહકાર સહકારથી આ પરિપૂર્ણ સફળતાપૂર્વક થયેલો છે. અને સમૂહ લગ્ન કરવા પાછળનો આશય એક ખોટા ખર્ચાઓ બચત અને સમાજની અંદર વધુ પડતો સમયની બરબાદી થાય છે, એ બધાને ધ્યાનમાં રાખી અને સમાજનો એકતા જળવાઈ રહે એને લઈ અને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. દીકરીઓને, કોઈ ગરીબની દીકરી હોય તો એ પણ એના અહીંયા સમૂહ લગ્નને સારો એવું કરિયાવર મેળવી શકે છે અને એ પણ એના પોતાના લગ્ન કરી શકે છે. તો આ સમૂહ લગ્નથી ઘણા બધા લાભો છે સમાજમાં અને સમાજ એક વિકાસની દિશા તરફ જઈ રહ્યો જાય છે.
આજરોજ સોગામ કોળિયારા રોહિત સમાજ દ્વારા આયોજિત અને સમુદાય માનવ અધિકાર સંરક્ષણ ટ્રસ્ટ સાથે મળીને સોગામ કોળિયારા રોહિત સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું, જેની અંદર લગભગ આજે હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી અને બહુ સફળતાપૂર્વક કાર્યક્રમ આજનો રહ્યો છે. અને 21 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને સમાજ નામના મહેમાનોએ સૌએ સાથે મળીને આ દીકરીઓને આશીર્વચન આપ્યા છે. એ બદલ સૌ સમાજનો અમે તહે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને મીડિયા પત્રકાર તેમજ આવેલ યજમાનોને પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.